હે લંગુ, આ હુરમ કેમ રોવા જેવું મોઢું કરીને બેઠી છે ને એનું મોઢું પડી ગયેલું છે, શું થયું છે હે લંગુ? હુંય ક્યાર ઉની પૂછું છું લંગા, પણ ઈ મને કાંઈ જવાબ જ દેતા નથી હુરમ બેન.
હું છું મારી દીકરીને કે ને, તને મારા હમ છે, તારી ફઈના હમ, લે કે મારી દીકરી હાલ.
ફઈ, તમને બધાયને મારા દુઃખની ખબર છે, મારે અહીંયા સાંડલા નથી કરવા, મારે ગોગડી ભાભીને ભાઈ હારે કરવા છે. મમ્મી પપ્પા સમજતા નથી, મારે શું કરવું, એટલે મને બળતરા થાય છે, નકરી મને ક્યાંય ગમતુંય નથી ફઈ. <laughs> અરે હુરમ બેન, તમે મારી વાત સાંભળશો ને તો તમે રાજીના રેડ થઈ જવાના છો. પપ્પાએ તમને કાંઈ નથી કીધું, મમ્મીએ નથી કીધું, અને અમે બધા તમને વાત કરવા આવ્યા છે, તમે બહુ ખુશ થઈ જવાના છો. મમ્મી પપ્પા ગોગડી ભાભીને ઘરે ગયા છે અને જોવા ગયા છે, ગોગડી ભાભીને ભાઈને જોશે કેટલો ભણે છે, શું કરે છે એમ. અને આપણે ઓલા નક્કી કર્યું હતું ને સાંડલાનું, ત્યાં પપ્પાએ ના પાડી દીધી, તમે કાંઈ બળતરા ન કરતા, તમારા ગોગડી ભાભીને ભાઈ હારે જ લગ્ન કરવાના છે. નો હોય લંગુ ભાભી, હાસુ કયો છો તમે? હું તો કેટલી રાજી થઈ ગઈ, તમારા પગ ધોઈને પાણી પીવું ને તોય ઓછું છે. બહુ તમે મારી મદદ કરી છે હો ગોગડી ભાભીને ભાઈ હારે સાંડલા કરવામાં. અને હવે તો પપ્પાએ ન્યા ના પાડી દીધી છે, એટલે ન્યા તો કાંઈ સાંડલા થશે નહીં, તો અહીંયા જ થઈ જાહે. ક્યારે ગયા મમ્મી પપ્પા? મને કેમ કોઈએ કાંઈ કીધું નહીં ઘરે? હા મારી બેન હુરમ, મમ્મી પપ્પા હવારના અહીંયા જોવા ગયા છે ને ઓલાને તો રાતે ને રાતે ના પાડી દીધી હતી ફોન કરીને કે અમારી દીકરી નથી ગમતું ને તે અમારે સાંડલા નથી કરવા. પછી તું હુઈ ગઈ ને હુરમ, પછી આમ બધાએ વાત કરી હતી ને મમ્મી પપ્પાને મનાવ્યા ની માની ગયા ને તને કહેવાની ના પાડી હતી. લંગુ કે એને કેતા નહીં હુરમ બેન ને, પછી આપણે કેશું, બહુ રાજી થઈ જશે ઉર્લી. મારી ખુશીનો તો કોઈ પાર જ નથી. લંગુ ભાભી, તમને બધાયને મારે ચોકલેટ ખવડાવવી છે, ખાવી છે ને ચોકલેટ? હમણાં હું તમારા બધા આટો દુકાનેથી ચોકલેટ લેતી આવું. તે આ બધું તાત્કાલિક નક્કી થઈ ગયું ને મને કેમ કોઈએ કઈ વાત જ ન કરી હે લંગુ ભાભી? એમાં શું કેવું હુરમબેન, ખબર છે રાતે આપણે બધાય વાત કરી હતી અને તમને બધા એમ કીધું અહીંયા સાંડલા નથી કરવાના, પછી તમે હુઈ ગયા ને તે મોડેકથી પછી બધા બેઠા હતા હોલમાં, અને પછી લંગાએ કીધું કે નથી અહીંયા સાંડલા કરવા એમ, હુરમ નકરી રોયા કરે છે ને આમ ને તેમ ને. પછી મેં કીધું અને ટીપલી ફઈએ કીધું, એટલે મમ્મી પપ્પા માની ગયા ને પછી રાતે ને રાતે ઓલાને ફોન કર્યો કે અમારી દીકરી નથી ગમતું ને એટલે સાંડલા ન્યા નથી કરવા. અને હવારમાં હુરમ બેન તમે હુતા તા ને પછી રહોડામાં મમ્મી બધા નાસ્તો કરતા હતા, હું ભાખરી કરતી હતી ને મમ્મી ને પપ્પા ને ટીપલી ફઈને બધા રહોડામાં નાસ્તો કરતા હતા, લંગો તમારા ભાઈ ને. પછી ભાખરી કરતા કરતા મમ્મીએ કીધું તું તાર ભાભીને ફોન કર લંગુ અને એને વાત કર. પછી મેં ગોગડી ભાભીને ફોન કર્યો ને ગોગડી ભાભી અને મમ્મી પપ્પાને ફોન કર્યો ને પછી જોવાનું નક્કી કર્યું તો એ કે તમે આજ જ આવો, કાલ તો એ કે મારે બહાર ગામ જવાનું છે ને તે તમારે આજ આવવું હોય તો આવો. પછી 8 દી કે એમ ઘરે નથી એમ.
પછી તાત્કાલિક જો આવી ગયા નાસ્તા પાણી કરીને, અને તમે હુતા હતા એટલે તમને અત્યારે વાત કરવી છે. હુરમબેન લંગુ ભાભી, આજ રાતે હું હુતી હતી ને તો પછી સવાર પડતા પડતા મને સપનું આવ્યું હતું કે ગોગડી ભાભી ને ભાઈ હારે મારા સાંડલા થઈ ગયા એમ, અને મારું સપનું હાસું જ પડશે, જોજો તમે. ઈ તો બધું ઠીક, હવે બપોરના 11:45 જેવું થઈ ગયું છે ને મમ્મી પપ્પા કાંઈ છે નહીં, આપણે એટલા સેવી ચાર જણા, તો આપણે હું રાંધશું એ લંગા? આપણે શેનું શાક બનાવ? હાલો હટ રાંધી તો નાખવી, ખાઈ લેવી. તારે જે રાંધવું હોય રાંધી નાખ લંગુ, તને સારું લાગે ઈ કરને.
સારું ખાવાનું થઈ જાય ને તો લંગુ મને બોલાવજે.
હાલો લંગુ ભાભી, હુંય તમને રંધાવું, બે નણંદ ભોજાઈ થઈને હટ રાંધી નાખી આપણે.
તમે અમારા દીકરાનું માગું લઈને આવ્યા ને અમને બહુ ગમ્યું. લ્યો તમે આવ્યા, નકર અમે માગું લઈને આવવાના જ હતા તમારા દીકરીનું, કારણ કે અમારા દીકરાને બહુ તમારી દીકરી ગમે છે.
શું કરવું બેન, છોકરાની જીદ આગળ આપણું કાંઈ હાલે નહીં. મારે નહોતું આવવું પણ દીકરીની જીદ આગળ મારું કાંઈ ન હાલ્યું. સોડી મારી નકરી રોયા કરતી હતી, તો શું કરવું બેન? મેં કીધું હાલો જોતા આવી છોકરાને, આપણે જોતા આવી, ઘર જોઈ લેવી.
મારી દીકરી અહીંયા તો બહુ સુખી થાહે, એના ભાઈ ખારા છે, એને આવું સારું હાહરું મળે એમ.
હાશી વાત છે મારા ભાઈ, સારું છું તમે અહીંયા માગું લઈને આવ્યા તમારી દીકરીનું. તમારી દીકરી અહીંયા બહુ સુખી થાય. અમથી હવે મારે વહુની જરૂર છે. દીકરીઓ હાહરે વયું ગયું, હવે મારથી કામ બહુ કાંઈ થાતું નથી અને એકલું એકલું ઘરમાં લાગે. વહુ હોય તો ફેર પડે ને બેન ભાઈ.
અને મજાનો તમારો દીકરો ભણેલો ગણેલો છે, અમારી દીકરી ભણેલી ગણેલી છે, ભવિષ્યમાં કદાચ અમારી દીકરી નોકરી લે.
અમારે તમતાર તમારી દીકરી પાસે નોકરી નથી કરાવી મારા ભાઈ, ખાલી ઘરનું કામ કરશે ને મારા દીકરાને હાંસવશે ને તો બસ. અમને ન હાંસવે ને તોય કાંઈ નહીં, પણ મારા દીકરાને હાંસવે બસ.
અને સારું છું ભાઈ તમે માગું લઈને આવ્યા, નકર અમારે ઘરે વાત હાલતી જ તી. લંગુએ વાત કરી છે ગોગડીને, તે ગોગડી અમને ફોન કરીને કીધું જ તું. પછી અમારું મન હતું જ તે કે આપણું જાણીતું જ છે અને કાંઈ અજાણ્યું નથી, તો કરી જ નખાય ને એમ હગાય.
અને આપણે ભાઈ બીજું શું જોવાનું હોય, દીકરા દીકરીને ગમે એટલે બસ.
હવે બેન તમારા ભાઈને થોડાક દીનું કામ છે ને, 8 દી અમારે બહાર જવાનું છે ને, વહી આવીને પછી અમે જોવા આવશું હો તમારા ઘરે.
જો કે જોવાની તો કાંઈ જરૂર છે નહીં, પણ અમારી ગોગડીની ફઈ છે ને એ માનતી નથી, એને જોવું છે બધું કે કેવી દીકરી છે, કેવું ઘર છે, એટલે એની જીદ છે.
હા ભાઈ, ગોગડીને ફઈની જીદ હોય તો જોવાનું જ હોય ને. આવજો તમ તાર જોવાનું, અમને અગાઉ ફોન કરી દેજો, તમે આવો ને એટલે. ભાઈ અત્યારે તો કેદુના સાંડલા ને હગાઈને થઈ ગયું હોત બધું, લગ્નની તૈયારી કરતા હોત, પણ અમારી દીકરી અમને કાંઈ વાત કરી નહોતી અને અમે એનું બીજે નક્કી કરી નાખ્યું હતું. અને પછી આ છોકરાએ અમને સમજાવ્યા કે મમ્મી ન્યા રેવા ગયો તમે, ગોગડી ભાભી છે ને એના ભાઈ હારે કરવાનું છે.
એટલે નકર તો એટલું બધું મોડું ન થાત ભાઈ.
અને તમારા ઘરે ક્યાં કાંઈ વાંધો છે ભાઈ? અમારી દીકરી કોઈ દી દુખી થોડી થાય. તમારા બધાયના સ્વભાવ કેવા છે, દીકરો મજાનો ભણેલો છે અને દીકરો તમારે ખોટનો એકનો એક છે, બે દીકરીઓ છે ઈ હાહરે છે.
ઈ વાત હાચી છે ભાઈ, મારે જેવી ગોગડી ને એવી અમારે આવનારી આવે ને એવી દીકરીની જેમ જ એને રાખવાની છે અમારે. મારે જેવી દીકરીઓ છે ને ઝીણકી ને ગોગડી, મારે વહુને એમ જ રાખવાની છે.
હારું હાલો લંગાના પપ્પા, હટ આપણે ખાઈ લેવી, પછી આપણે નીકળવાનું છે હો, તડકો સેડો છે.
હવે આજનો દી રોકાઈ જાવ વેવાણ. ગળા મોઢા તો આપણે કરી લીધા છે, હવે બધા ખાઈ લ્યો અને હવે અમે જોવા આવીને ત્યારે આપણે પાછા ગળા મોઢા કરશું અને ખાઈ લ્યો ને હાંજના નીકળજો બેન, કા રોકાઈ જાવ આજનો દી.
ના ના બેન, રોકાય ભેગું થાય એમ નથી, બહુ ઝાઝું કામ છે, અમારે નીકળી જવાનું છે અને તમે પછી આવજો બધા હો.
સારું મહેમાન, ખાવાનું ઠરે છે, હાલો ખાઈ લો હવે.
આજ તો હવારમાં કેવું છું મમ્મી ખબર છે, હું ભાખરી કરતી હતી ને તમે બધા હુતા હતા, ત્યાં તો હવારના પોરમાં લંગુબેનનો ફોન આવ્યો ને એને હાહુ હાહરાએ મમ્મી ફોન કરાવ્યો હશે અને મને એમ કીધું કે મારે જોવા જવું છે, તમે તમારા મમ્મી પપ્પાને જરીક વાત કરો ને, મારા ભાઈનું માગું લઈને જાવું છે એમ. મમ્મી આજ સવારે એવું થયું.
હે ગોગડી, તે મને કેમ વાત કરી ની હવારની?
કામમાં ને કામમાં મમ્મી હું હાવ ભૂલી ગઈ, અત્યારે સાંભળ્યું ને તમે લાઈ મમ્મીને કહી દઉં. અને પછી મેં લંગુબેન હારે વાત કરીને હાહુ હાહરા હારે વાત કરી, પછી મેં મારા મમ્મીને ફોન લગાડ્યો ને મારા મમ્મી એમ કીધું ભલે ને આવતા જોવા. પછી ઈવડાઈ મમ્મી આજ જોવા ગયા છે અહીંયા અને માંગુ લઈને ગયા છે, લંગુબેનની નણંદ છે ને એનું હુરમનું.
સાંડલા થઈ જાય તો હારું નહીં ગોગડી, મજાની એની એકની એક દીકરી છે ને તારે એકનો એક ભાઈ છે અને દીકરી ડાય છે, એમ તો હારી છે ગોગડી.
હા શીબરી માસી, એ વાત તમારી હાચી છે, પણ શીબરી માસી આપણા હાથમાં કાંઈ નથી, એ ભગવાને બધું ધારેલું હોય ને ઈ થાય, આપણીથી એક પાંદડું હલે નહીં માસી.
એ વાત હાચી છે ગોગડીની. અમે ગોગડાના માગા લઈ લઈને થાકી ગયા તા, કેટલા માગા લઈને ગયા ને એક જગ્યાએ નક્કી જેવું જ હતું, પછી ન્યાય ના પાડી દીધી, ગોગડો કે માન્ય કરવું જ નથી. પછી એને ગોગડી નજરમાં આવી ગઈ, ગોગડી એના ભાગમાં હશે ને તે આવી બાઈ હારી આપણને મળી ગઈ. શીબરી એવું જ હોય, ભગવાને જોડી બનાવેલી જ હોય, આપણા હાથમાં કાંઈ ન હોય મારી બેન.
અને હારું ને મમ્મી, મારા ભાઈના લગ્ન થઈ જાય તો મારા મમ્મીને વહુ આવી જાય તો મારા મમ્મીને બિચારાને પોરો ને આખી જિંદગી પછી એનથી કેટલું કામ થાય, એકલા પૈંડે આખા ઘરનું કામ કરે બિચારા. ઓલી વહુ હોય તો મારા મમ્મીને હથવારો ને મમ્મી.
હા ઓ ગોગડી, ઈ વાત હાચી છે તારી. હથવારોય તે અને કાલો બોલોય રે, તાર મમ્મીને એકલુંય ન લાગે અને કામમાંય હારું, તાર મમ્મીને એકલા ન કરવો પડે ગોગડી.
તને કેમ લાગે ગોગડી બેન, આપણા ભાઈનું નક્કી થઈ જાહે લંગુબેનની નણંદ હારે? હા, એલી જિંદગી નક્કી થઈ જ જાહે તો દીવડાઈ જોવા ગયા હોય ને, એને પેલા ક્યાંક નક્કી કરી નાખ્યું તું, પેલા જોવા આવ્યા તા, ખબર છે મેં તને વાત કરી હતી ને, નક્કી જેવું જ હતું. નીવડાઈ હામા વાળાએ તો સાંડલાની તારીખે નક્કી કરી નાખી હતી, હગાઈની તારીખ. પછી એને ના પાડી દીધી લંગુબેન ના હાહરાએ કે મારી દીકરીને નથી ગમતું, મારી દીકરીને ગમે ને ન્યા કરવાનું છે અમારે. એટલે હવે અહીંયા જોવા ગયા છે આપણા મમ્મીની ને એની ઘરે, એટલે નક્કી કરવાનું હોય તો જ ગયા હોય ને મારી બેન. અને ઝીણકી મમ્મી પપ્પા 7-8 દી બહાર ગામ જવાના છે ને, ભઈલો ને તૈણી જવાના છે, કઈક કામ છે ને તે. અને પછી ત્યાંથી વહી આવે ને પછી જોવા જા અહીંયા આવવાના છે લંગુબેન ના હાહરે, મમ્મી ને પપ્પા ને બધા, ભઈલો ને તઈ આપણે બધા જાશું ત્યાં લંગુબેન ના ઘરે. ઈ બાને આપણે મમ્મી પપ્પા ને મળી લેવાય ને.
ગોગડી હારું થઈ જાય તો હગામ હગો. અને હવે તું કાંઈ બળતરા કરતી નહીં, તાર મમ્મીની કાલ હવાર વહુ આવી જશે. અને હારું હાલો, આ ભાત ઠરે છે, આપણે બધા ખાઈ લેવી. મહણિયા કાકાય ભૂખા થયા હશે. અને શીબરી માસી ક્યારુની ખાવું ખાવું કરતી હતી તારી શીબરી માસી. હાલો ખાઈ લેવી આપણે હવે.
જોઈ આવ્યા મમ્મી એમને છોકરો કેમ લાગ્યો તમને, ગમ્યું કે? હા મારા દીકરા લંગા, મને ને તાર પપ્પાને તો બહુ ગમ્યું. મને ને તાર પપ્પાને પસ્તાવો થાતો તો કે પહેલેથી જ કરી નાખ્યું હોત ને તો સારું હતું. આપણી બેન બિચારી આ ઉરમ છે એટલી બધી આને રોવરાવાની નહોતી, પહેલેથી જ કરી નાખવાનું હતું. બહુ સારું છે, બહુ ગમ્યું મને ને તાર પપ્પાને બેયને. ઘરે તો સારું જ છે પણ છોકરો બહુ ડાયો છે બાપા. ઈ તો મમ્મી પપ્પા મેં તમને પેલા જ કીધું તું, ગોગડી ભાભીનો ભાઈ હારો છે, ઘરે મજાનું હારું, એના મમ્મી પપ્પાનો સ્વભાવ હારો છે, એટલે આપણી બેન છે ને હુરમ બેન, એને કાંઈ વાંધો નહીં આવે. પણ મારું કોઈ માને થોડા. હુંય તમને કેટલી વાર મમ્મી કહેતી હતી કે મારે ન્યા હગાઈ કરવી છે, છોકરો હારો છે હારો છે, પણ તમે મારું કાંઈ નહોતા માનતા, લંગુ ભાભીનું નહોતા માનતા, ભાઈનું નહોતા માનતા. ટીપલી ફઈ રાડું નાખી નાખીને થાકી ગયા બિચારા. ટીપલી ફઈ કે મારો તો હાથ બેહી ગયો તારી માન તારા બાપ આરે રાડું નાખી નાખીને, તોય તમે કોઈનું ન માન્યા. તમે રૂબરૂ જોવા ગયા પછી તમને ખબર પડી ને કે કેવા માણસ છે એમ. હશે મારી દીકરી, હાલો મોડું થયું પણ સારું થઈ ગયું. છોકરો હારો છે મજાનો, અને ઈવડા ઈ 8 દી પછી જોવા આવવાના છે, પછી જોવા આવે ને ત્યારે આપણે હગાઈની તારીખ નક્કી કરીશું ગોરદાદાને બોલાવીને.
અને હમણાં આપણે કાંઈ લગ્ન તો કરવાના નથી 2 વરસ, એટલે કાંઈ બળતરા છે નહીં, ખાલી હગાઈનો ખર્ચો થાશે. ઈવડા ઈ ઘર ઘરના આવશે, કોઈ મહેમાન ઝાઝા નહીં આવે.
ભલે ને મહેમાન ઝાઝા આવે ભાઈ, કહેવાય ને ભાભી તમારે, ભલે ને ગમે એટલા મહેમાન આવે, આપણે શું વાંધો છે? અને આપણે ક્યાં 10 દીકરીઓ છે, એકની એક છે બિચારી. હવે છેલ્લો પ્રસંગ છે તો ખર્ચો કરી જ નખાય ને.
મેં તો કીધું તું ટીપલી એમને, તમ તાર તમારે જેટલા મહેમાનને લાવવા હોય ને એટલાને લાવજો, પણ એ કે અમારે કાંઈ બહુ બધા હારે સંબંધ બહુ સારા છે નહીં, એટલે કે અમે ઘર ઘરના આવશું.
અને હગાઈ કરવા આવે ને તે દી જો લંગાના પપ્પા, હું તમને કહી દઉં છું, ઈવડાઈને તમે કહી દેજો કે આપણી દીકરી હાટુ 50 તોલા હોનું લાવે.
હવે આપણી સોડી 50 તોલા હોનું પહેરી શકશે, 50 તોલા હોનામાં ઈ દેખાશે નહીં, અને કોઈને એવું ન કહેવાય કે 50 તોલા હોનું લાવજો એમ, એ નકર એને એમ નહીં થાય કે આમને પૈસાની જ ભૂખ લાગે, કોઈ દી એવું કહેવાય? અને આપણે દીકરી દેવાની છે, અને ઈવડે એમને એમ ન થાય કે આમને પૈસાની જ ભૂખ લાગે છે એમ, અને આપણી દીકરીને કાલ સવારે સંભળાવે કે તાર બાપે ને તારી માએ 50 તોલા હોનું માગ્યું છે એમ. આપણી દીકરીને કોઈ સંભળાવે ને એવું નથી રહેવા દેવાનું આપણે. હા
હુરમ, મને મારી મમ્મીએ મોકલી છે, તમારા ફ્રીજમાં બરફ હોય દે ને, આજ અમારા મહેમાન આવ્યા છે અને ફ્રીજ બગડી ગયું છે ને તે બરફ નથી ને છાશમાં બરફ નાખવો છે, ટાઢી છાશ ખાવી છે બધાયને. ઉનાળો છે ને બહુ તડકા પડે છે ને તે ટાઢી છાશ હોય ને તો બધા મહેમાન પીવે, દે ને હોય તો હુરમ.
લંગુભાઈ, આપણા ફ્રીજમાં બરફ પડ્યો છે કે નહીં મને કાંઈ ખબર નથી હો. બરફ તો પડ્યો છે આપણા ફ્રીજમાં. તો જાવ ને લંગુભાઈ, આને એક ડીશ આપો ને બરફની, બિચારી મહેમાન આવ્યા છે, જાવ ને. હા એલી, હું તને ફ્રીજમાંથી બરફ આપું હાલ. મમ્મી મારે થોડું કામ છે ને તે હું મારા રૂમમાં જાઉં છું હો.
જો મારા ભાઈ ભાભી, હું તમને એક વાત કરી દઉં, આપણી દીકરી હવે થઈ છે જુવાન, અને દીકરી એમ ન કે હવે મને પવણાવે, ઉંમર લાયક થઈ ગઈ છે અને બબે વરસ એને ઘરે ન રખાય, પવણાવી દેવાય ભાઈ એમ કેમ.
ઈ વાત હાચી છે ટીપલી ફઈની મમ્મી.
હુરમાઈ બેઠી હતી ને એટલે હું બોલી ન શકી, વહી ગઈ ને એટલે મેં તમને કીધું કે દીકરી ઉંમર લાયક થાય ને એટલે પવણાવી દેવાય ભાઈ ભાભી. આ સમય એવો છે, દીકરી કાંઈ બિચારી સામેથી એમ ન કે કે મને પવણાવો એમ, અને હગાઈ થઈ જાય ને પછી પવણાવી જ દેવાય.
ઈ વાત હાવ હાચી કરી તમે ટીપલી બેન, દીકરીને પૌણાવી જ દેવાય. હું તમારા ભાઈને કહેતી હતી કે હગાઈ થઈ જાય ને પછી તરત લગન જ ગોઠવી દેવાય. હારું મુહૂર્ત જોઈને હગાઈનું લગનનું ને બધું હારે મુહૂર્ત જોઈને મહિના મહિના ગાળે આ કરી નાખાય લગન ને હગાઈ બે.
ટીપલી, ઈવડે હગાઈ કરવા આવે ને તઈ આપણે વાતચીત કરી લેશું. હાલો ને, હગાઈ પછી તરત લગ્ન ગોઠવી દેશું.
હારું મમ્મી, હાલો મારે કામ છે, તમે બધા બેહો, હું જાઉં છું.
મને ઝીણું ઝીણું માથું દુખે છે, હુંય જાઉં છું હવે હુવા.
સાંભળી ને ટીપલી બેનની વાત તમને, હું તમને કહેતી હતી ને કે હવે દીકરી ઉંમર લાયક થઈ ગઈ છે, પૌણાવે એવડી થઈ ગઈ છે, તો કે ના ના, હજી મારે 2 વર્ષ લગ્ન નથી કરવા. ખબર તો કાંઈ પડે નહીં તમને.
પણ મને એમ થાય કે આપણે થોડાક પગભર થઈ જાય ને તો મારે મારી દીકરીને કાંઈ ઘટવા નથી દેવું, એટલે લગ્નની ના પાડતો તો.
તોય થઈ જાહે બધું, તમે હું કામ બળતરા કરો છો? એના ભાગમાં હશે બધું લઈને વહી જાય. આપણે આણું તો ઘણું ખરું તો એનું હું પહેલેથી તૈયાર કરતી જ આવું છું, તો થોડું ઘણું લેવાનું છે એ બધું લઈ લેશું. હું કામ બળતરા કરો છો? એના ભાગમાં હશે એ લઈ જશે સોડી મારી. અને એ બિચારા સામેવાળા જ ના જ પાડે છે કે પેલા લુગડે મોકલી દેજો તમારી દીકરીને, અમારે કાંઈ જોતું નથી. પણ આપણી ફરજ બને, આપણે તો દેવું પડે ને આપણી દીકરીને.
સારું હાલો, હું હુવા જાઉં છું, થાકી ગયો છું આજ તો.